આજે દિલ્હી પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટી ના કન્વીનર અરવિંદ કેજરીવાલજી અને જે લોકો જેલમાં છે એમના પરિવારજનો એમના ખેડૂતોને જેલમાં રહેલા ખેડૂતોને મળવા માટે જનાર હતા

અને આજે પણ એક એપ્લિકેશન આપવા માટે અમે જવાના હતા છતાં ત્યાંના સુપ્રિટેન્ડન્ટ અને પોલીસ વિભાગ દ્વારા સદંતર ત્યાંની મુલાકાત કરવા માટે ના પાડવામાં આવી છે જે બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી ખેડૂતો માટેની માનસિકતા પ્રદર્શિત કરે છે તમે જોયું હશે એક બાજુ હળવદ કાંડ થાય છે એમાં ખેડૂતો પર લાઠીચાર થાય છે ખેડૂતો પર ખોટી એફઆઈઆર થાય છે અને આજે ખેડૂતોને મળવા માટે કોઈ પણ આગેવાનને જવા માટે પરવાનગી આપવામાં નથી આવતી જે આ લોકશાહી દેશમાં એક ખૂબ જ ગંભીર બાબત છે

અને જે ખેડૂતોને જામીન મળ્યા છે એ ખેડૂતોને અને એમના પરિવારોને ગઈકાલે અરવિંદ કેજરીવાલજી મળ્યા અને ગઈકાલે એવું નક્કી થયું કે જે ખેડૂતો હજુ પણ જેલમાં છે એ ખેડૂતોને અને અમારા આમ આદમી પાર્ટીના આગેવાન પ્રવીણભાઈ રામ મહેશભાઈ પિયુષભાઈ નેપાલસી અને રાજુભાઈ બધાને જેલમાં જઈને મળશે ગઈકાલે અમે પત્ર લખ્યો જેલને લેખિતમાં માંગણી કરી કે અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર જેલમાં ખેડૂતોને મળવા માગે છે તો મળવાની વ્યવસ્થા કરી આપતી એવો પત્ર લખ્યો ઈમેલ કર્યો મેં પોતે ટેલિફોન થી વાત કરી સાગરભાઈ રબારીએ ટેલિફોન થી વાત કરી અમે ટેલિફોન થી વોટ્સએપ થી ઈમેલ થી લેખિત માં બધા જ રીતે કોશિશ કર્યા પછી પણ આજ સવાર થી મૌખિક ના પાડવામાં આવે છે કે અમે તમને નહીં મળવા દઈએ અમે તમને નહીં મળવા દઈએ અમે એવું કીધું કે નહીં મળવા દો તો લેખિત માં કારણ આપો શા માટે નહીં મળવા દો શું તકલીફ છે શું સમસ્યા છે લખીને આપો તો જેલ તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે લખીને પણ નહીં આપીએ અને અમે તમને નહીં મળવા દઈએ અમે એવું કહ્યું કે જેલમાં બનજે ખેડૂતો છે એ કોઈ ગુનેગારો નથી એમણે કોઈ ક્રાઈમ નથી કર્યો એ નિર્દોષ માણસો છે એમણે ગુજરાતના ખેડૂતોની લડાઈ લડવાનું હિંમત ભર્યું કામ કર્યું કેમ નહી મળવા દો

અરવિંદ કેજરીવાલ એ ખેડૂતોને મળી એમને એમની હિંમતને બિરદાવવા માગે છે અને એમને આશ્વાસન આપવા માગે છે કે આમ આદમી પાર્ટી તમારી સાથે છે પણ ભાજપ એમને મળવા દેવા નથી માંગતી સત્તાનો અહંકાર છે અને આ અહંકારની સામે અમારી લડાઈ છે